નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CRIME REPORTERS TV NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ઔદ્યોગિક જિલ્લા ભરૂચમાં આવેલ દહેજ મેઘમણી કંપનીમાં સેફ્ટીના અભાવે એક કર્મચારીનું નીપજ્યું મોત. અઠ્યાવીસ કલાકના સંઘર્ષ પછી પરિવારે રૂપિયા બત્રીસ લાખનું વળતર મેળવ્યું. યુવરાજસિંહ યાદવ નામનો નવયુવાન દહેજ મેઘમણી કંપનીમાં તારીખ આઠ ઓક્ટોબરના રોજ સેકન્ડ શિફ્ટમાં ગયો હતો અને પરિવારે જણાવ્યું હતું કે આશરે ચાર વાગતા કંપનીમાં યુવાનને ગેસ લાગવાથી એની હાલત ગંભીર થઈ અને મૃત્યુ પામ્યો છે. આ બાબતે કંપની સંચાલકો સાથે વાત કરતા કંપની સંચાલકોએ ઉડાવ વાત કરી એમ જણાવ્યું હતું કે કંપનીમાં ગેસ લાગવાથી જ નહીં, પરંતુ એને અચાનક ચક્કર આવ્યા અને એનું મૃત્યુ થયું છે. પરંતુ કંપની સંચાલકો દ્વારા આવો જવાબ મળતા પરિવાર સંતુષ્ટ ના હતો, જેથી કંપની પર યોગ્ય તપાસ કરવામાં આવે અને પરિવારને યોગ્ય વળતર મળે માટે પરિવાર અને આગેવાનો દ્વારા ખૂબ લાંબુ સંઘર્ષ ચાલ્યું અને પરિવાર દીકરાની લાશ ભરૂચ સિવિલ હોસ્પિટલમાં મૂકી કંપની ગેટ પર પરિવારની વળતરની માંગણી માટે ધરણા કર્યા. અને આ દરમિયાન આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ પણ એમની ટીમ સાથે કંપની ગેટ પર પહોંચ્યા હતા અને આખરે અઠ્યાવીસ કલાક બાદ નવ ઓક્ટોબર રાત્રે દસ કલાકે કંપની સાથે અને પોલીસ સાથે ઘર્ષણ પછી બત્રીસ લાખ રૂપિયાની લેખિત બાંયધરી કંપની દ્વારા પરિવારને આપવામાં આવી.
ભરૂચ જિલ્લો એટલે કે ઔદ્યોગિક જિલ્લો કહેવાય. આ જિલ્લાની અંદર કેટલાક તાલુકાઓમાંથી, આજુબાજુ ગામોમાંથી લોકો નોકરી પર આવે છે. આ મેઘમણી કંપનીની બહાર અત્યારે ઊભા છે. ગઈકાલે રાત્રે આ કંપનીની અંદર એક સિગામ ગામના નવયુવાનનું ગઈકાલે મૃત્યુ થયું. અત્યારે વાગ્યા છે પોણા દસ. આ પોણા દસ વાગ્યા હજી પણ એની ડેડ બોડી ભરૂચ સિવિલ હોસ્પિટલમાં છે. કંપની અત્યારે જાણવા મળતી માહિતી અનુસાર કંપની એનું વળતર જે આપવાનું હતું એ બત્રીસ લાખ રૂપિયા, એની જે કંઈ પણ પોલિસી છે, એનું જે કંઈ પણ પીએફ બીએફ છે, બધું ભેગું કરીને બત્રીસ લાખની અંદર પરિવારને અત્યારે એમની લેખિતની અંદર બાંહેધરી આપી દીધી. પણ આ મીડિયાનો મેસેજ આપવા માંગુ છું કે જ્યારે કંપનીઓ પોતાની ઊભી કરવામાં આવે છે તો સ્થાનિક લોકોની જ્યારે જમીનો લઈને ઊભી કરવામાં આવે છે ત્યારે આટલો લાંબો ઘર્ષણ કર્યા પછી, પોલીસ સાથે ઘર્ષણ કર્યા પછી આ વળતર ચૂકવવાનો મતલબ શું? તમારે વળતર ચૂકવી જ દેવાનું હોય. તમારી કંપનીની અંદર કોઈ પણ યુવાન નોકરી કરે છે તો એ તમામ યુવાનને કંઈ પણ થાય એની સદંતર બાંહેધરી આ કંપની સત્તાધીશોની હોય. એમાં જીપીસીબી પણ જવાબદાર છે. એમાં પોલીસ અધિકારીએ કાયદો વ્યવસ્થા ન ખોળવાય એની તકેદારી રાખવાની છે, નહીં કે જે પરિવાર પોતાની માંગણી માટે કંપની સાથે જે ઘર્ષણ કરે છે અને એની પરિવાર સાથે બે દુર્વ્યવહાર કરવો, એની જોડે મારામારી કરવી, આ વ્યવહાર પોલીસનો નથી. પોલીસનો વ્યવહાર ફક્ત અને ફક્ત કાયદો વ્યવસ્થા ન ખોળવાય એનું કામ છે. એટલે મહેરબાની કરી બીજી વખત જિલ્લાની અંદર આવી કોઈ પણ ઘટના ઘટે ત્યાં આગળ પોલીસ કાયદો વ્યવસ્થા ન ખોળો એના ઉપર ધ્યાન આપે. આવી રીતે પરિવાર એની માંગણી કરતો હોય તો એની ઉપર લાઠીચાર્જ કરવો, એનું ટોળું વીરવિખેર કરવું એ નહીં કરવું જોઈએ. આવી અમારી એક નમ્ર વિનંતી છે ભરૂચ એસપી સાહેબને પણ અને સ્થાનિક પીઆઈ શ્રીને પણ.
અને આગામી દિવસોની અંદર જ્યારે પણ કોઈ પણ યુવાનને આવું કંઈ પણ ઘટના થાય છે તો તાત્કાલિકના ધોરણે સંપર્ક કરો. કોઈ પણ પક્ષ પાર્ટીનો વ્યક્તિ હોય, અમે કોઈ પણ પક્ષ પાર્ટી જોઈને કામ નથી કરતા. અમે ફક્ત અને ફક્ત ભરૂચ જિલ્લાનો આગેવાન છે, ભરૂચ જિલ્લાનો કોઈ રહેવાસી છે, એની સાથે કંઈ પણ થાય છે તો એની સદંતર બાંયધરી અમે લોકો લઈએ છીએ કે અમે તમારી સાથે ખભેથી ખભો મુકાવીને કંપની પાસેથી યોગ્ય વળતર અમે તમને અપાવવા માટે સક્ષમ છે.